પોતાના ઇનોવેટિવ આઈડિયાથી આઈએએસ લોબીમાં જાણીતા રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરીએ એક નવા મહત્વના પ્રોજેક્ટની જાહેરાત કરી છે. સમગ્ર રાજ્યમાં સૌ પ્રથમ વખત રાજકોટ જિલ્લાની તમામ 595 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લગાવવામાં આવશે. આ માટે અંદાજે રૂપિયા 8.8 કરોડનો ખર્ચ કરવામાં આવશે. સોલાર સિસ્ટમથી વીજળી મળવાના કારણે પીજીવીસીએલના વીજ બિલમાં વર્ષે રૂપિયા 4 કરોડનો જિલ્લા પંચાયતને ફાયદો થશે. અત્યાર સુધીમાં 115 ગ્રામ પંચાયતોમાં સોલાર લાગી ચૂક્યા છે અને આગામી એપ્રિલ મહિના સુધીમાં આ કામ પૂર્ણ થઈ જશે. એક પંચાયતમાં 3 કેવીના સોલાર લગાવવાનો ખર્ચ 1.20 લાખથી 1.40 લાખ જેટલો થાય છે અને તે મુજબ કુલ અંદાજિત ખર્ચ 8.8 કરોડ થશે. આ ખર્ચમાં 20% સબસિડી રાજ્ય સરકારના પંચાયત વિભાગ તરફથી આપવામાં આવશે.
આપણે રાજકોટના લગભગ 594 જેવા ગ્રામ પંચાયતમાં અમે જોઈએ છે કે દર વર્ષે 3થી 4 કરોડનો જે છે લાઇટનો બિલ આવે છે. આ જ વસ્તુ ધ્યાનમાં રાખીને અમે જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની, નાણાં પંચની આખી ગ્રાન્ટનો પ્લાનિંગ કર્યો. જિલ્લા પંચાયતની બોડી, તાલુકા પંચાયતના જે પ્રમુખશ્રી છે આના સાથે પણ અમે મિટિંગ કરી અને પછી અમે પ્લાન કર્યો કે દરેક ગ્રામ પંચાયત ઉપર જેવી રીતનું માનનીય વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી શ્રી રિન્યુએબલ એનર્જી ઉપર ભાર મૂકે છે, તો એવી જ રીતે કે સોલર રૂફટોપ આપણે લગાવીએ અને રાજકોટ જિલ્લાને સેચ્યુરેટ કરીએ, 100એ 100% ગ્રામ પંચાયતોમાં સોલર રૂફટોપ લગાવીએ. આની જ પ્લાનિંગ જે છે આપણે હાથ ધરી છે અને હવે જે છે આપણે 100% ગ્રામ પંચાયતની પ્લાનિંગ આમાં થઈ ગઈ છે. બિલકુલ, અત્યારે જે છે કે સોલારમાં જે જગ્યાએ આપણે ગ્રામ પંચાયત ઉપર ફિટ કરીશું તો માઇનસમાં પણ જે છે અત્યારે 100 જેવા જે છે ફિટ થઈ ગયા છે, આમાં માઇનસમાં બિલ પણ આવી લાગ્યા છે. તો અમે જે છે ગ્રામ પંચાયતના સામે આવક પણ વધશે અને સાથે સાથે જે છે આનો ભંડોળની પણ સેવિંગ થશે અને ખરેખર એક રિન્યુએબલ એનર્જીનો એક મોટો જે છે સોલાર એનર્જીનો આપણે એક કાર્ય આખો જે છે આયોજન થશે તો આમાં બધાને ફાયદો છે. ગ્રામ પંચાયતને પણ ફાયદો છે, પર્યાવરણને પણ ફાયદો છે, પછી જે છે વીજ કંપની છે આને પણ ફાયદો છે. તો એવી રીતે જે છે કે એક અમે પ્લાનિંગ કર્યો છે અને આમાં એપ્રિલ અંત સુધીમાં જે છે 100એ 100% ગ્રામ પંચાયતોમાં અમે જે છે લગાવવાની પ્લાનિંગ કરી છે. આ રાજકોટ જિલ્લો અત્યાર સુધીની જે માહિતી છે અવેલેબલ આના મુજબ જે છે અત્યારે રાજ્યનો પ્રથમ જિલ્લો પણ છે જેની 100% ગ્રામ પંચાયત ઉપર સોલર રૂફટોપ લાગી જશે અને આ મુજબ જે છે અમારો એક જિલ્લા પંચાયતનો એક અભિગમ પણ છે અને અચીવમેન્ટ પણ છે.